Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાંજ માટેનો હલકો ફૂલકો અને ખૂબ ઝડપથી બની જશે તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌ પ્રથમ અહીંયા મેં 2 નંગ બટેકાને આ રીતના ખમણીને રાખેલા છે પાણીમાં. તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ખમણ કરેલું છે. હવે આપણે આવી રીતના નીચવીને પાણી કાઢી નાખવાનું છે. એકદમ આમ દબાવીને આપણે બધું પાણી કાઢી નાખશું અને એક બાઉલમાં આપણે લઈ લેશું. તેવી રીતે મેં બધી બટાકાની છીણ એક બાઉલમાં લઈ લીધેલી છે. હવે તેમાં આપણે ઊભી સમારેલી ડુંગળી છે તે લેવાની છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે પણ આપણે લઈ લઈ. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે અને અડધી વાટકી જેટલું આપણે દહીં એડ કરવાનું છે. પહેલાં આપણે બધું મિક્સ કરી દઈ. આ ખૂબ ઝડપથી સાંજ માટે નાસ્તો તૈયાર થઈ જશે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે એક વઘાર તૈયાર કરી લઈ. એક વઘારિયામાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરી દઈ. રાઈ ફૂટે પછી આપણે 1 ચમચી જેટલી અડદની દાળ છે તે એડ કરવાની છે. 1 ચમચી ચણાની દાળ એડ કરવાની છે. 5થી 7 લીમડાના પાન એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સરસ રીતે આપણે વઘાર તૈયાર કરશું. દાળ થોડી ક્રિસ્પી અને બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈ. હવે અહીંયા રેસ્ટ પણ અપાઈ ગયો છે 10 મિનિટનો. હવે જે વઘાર તૈયાર કરેલો છે તે આપણે તેમાં એડ કરી દઈશું. હવે આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. રવો છે એટલે થોડોક ફૂલાઈ પણ ગયો છે અને ઘટ પણ થઈ ગયો છે. આ બેટરને આપણે બહુ ઢીલું નથી રાખવાનું, થોડુંક થીક જ રાખવાનું છે. આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. આવું જ બેટર રાખવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. ફરીથી આપણે મિક્સ કરી દઈશું.
હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની સાથે આપણે ખવાતી એક ચટણી બનાવવાના છે. એક મિક્સર જાર લેવાનો છે, એક નંગ ડુંગળી લેવાની છે, એક વાટકી જેટલું ટમેટું લેવાનું છે, એક નંગ લીલું મરચું લેવાનું છે. તીખાસ તમે વધઘટ કરી શકો છો. એક વાટકી જેટલું ટોપરાનું ખમણ છે તે પણ આપણે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે પહેલાં ચન કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું અને જે તૈયાર કરેલો વઘાર હતો તે આપણે તેમાં થોડોક એડ કરી દેવાનો છે ઉપરથી. એટલે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને દેખાવ પણ ખૂબ જ સરસ લાગશે. હવે આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં ઇડલીનું સ્ટેન્ડ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે. 5 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ છે તે પણ આપણે એડ કરવાનો છે અને ઉપરથી આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈ અને ફરીથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જે ઇડલી છે તે એકદમ સરસ મજાની મુલાયમ અને સોફ્ટ બને. હવે ઇડલીના સ્ટેન્ડમાં આપણે તેને 1 ચમચા જેટલું મૂકવાનું છે. આવી રીતના પહેલાં પાથરી દેવાનું છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ઇડલીનું સ્ટેન્ડ મૂકી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાનું છે. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ઇડલી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક ઠંડી થવા દેવાની છે, પછી આપણે તેને કાઢવાની છે. આવી રીતના છરીની મદદથી પહેલાં કિનારી છૂટી કરી લેવાની છે અને એકદમ ઇઝીથી નીકળી જશે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ મજાની જારી પણ પડી ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં બનાવેલી ચટણી સાથે સર્વ કરી છે. તો છે ને સરસ મજાનો સાંજ માટેનો હલકો ફૂલકો નવો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.